સમાચારોની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે ગુજરાત ફર્સ્ટનું. અહીંયા બઝર વાગી ચૂક્યું છે. જામનગરથી આ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Jamnagar ની બે શાળામાં વિદ્યાર્થીઓ સાથે અમાનુષી અહીંયા વર્તન કરવામાં આવ્યું છે. અમાનુષી આ વર્તન નવાનગર પ્રાથમિક શાળા અને સ્વામિનારાયણ ગુરુકુળ વિવાદમાં આવી છે. બંને શાળામાં શિક્ષકોએ કાપ્યા બે વિદ્યાર્થીના વાળ. માથામાં તેલ ન નાખવાને લઈને બે વિદ્યાર્થીના વાળ કાપવામાં આવ્યા છે. ગેરશિસ્તની સામે અમાનુષી અહીંયા સજા અપાતા વાલીઓમાં ઓહાપોહ મચ્યો છે. ઘટનાને પગલે શિક્ષણ અધિકારીએ પણ તપાસના આદેશ આપ્યા છે. આ પ્રકારની સજા ક્યારેય ચલાવી ન લેવાય તેવું અહીંયા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું. આવી સજાને કારણે બાળકને શાળામાં જવું ગમતું નથી તેવું વાલીએ કહ્યું હતું. અહીંયા જે અમાનુષી વર્તન કરવામાં આવ્યું છે, આ વર્તનની કારણે અહીંયા જે વિદ્યાર્થીઓ છે તેમને હવે શાળામાં જવું ગમતું નથી તેવું પણ વાલીએ કહ્યું.
એક નવાનગર હાઈસ્કૂલમાં વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપવાની ઘટના બાબતે વાલી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે અને એક પ્રાથમિક વિભાગમાં સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપી નાખવા બાબતની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. બંને કિસ્સાઓ સમાન પ્રકારના છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ શાળામાં ન જ બનવી જોઈએ અને એ ન બને એ માટે પણ જરૂરી પગલાં લેવા માટે આજે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલ છે.
અને અવારનવાર નાની નાની બાબતમાં મોટી મોટી પનિશમેન્ટ દેવામાં આવે છે કે આની પહેલા એને ખાલી બુક સાથે લઈ નતો લાવે, એના માટે એને 100 ઉઠક બેઠક કરાવવામાં આવે, લંચમાં ફેંકી દેવામાં આવેલો હતો. મારો બાળક 6:30 વાગે બસમાં આવી છે, 2 વાગે ઘરે પહોંચે, તો આવીને એટલો રોયો કે અમારે ભણવું જ નથી, સ્કૂલે જવા માટે હવે નફરત કરવા માંડ્યો છે. કે બાળકના અંદરથી જ એવું થઈ ગયું છે કે આવી રીતના સ્કૂલમાં થાય તો અમારે ભણવું જ નથી અમારે એમ.
નથુ આહિર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નથુ, જે રીતે આ બંને શાળાઓની આ અમાનુષી વર્તન જે સામે આવ્યું છે, બે વિદ્યાર્થીઓના વાળ કાપી નાખ્યા હતા, શું વિગતો?
જી બિલકુલ વિક્રમ, કારણ કે જે રીતના ઘટનાઓ ઘટી છે, એક શાળા નહીં પરંતુ જામનગર શહેરની બે શાળાઓમાંથી આવી ઘટના આવી છે, સામે આવી છે. એક સરકારી શાળા છે જે નવાનગર પ્રાથમિક શાળા, જ્યારે બીજી છે જે ગુરુકુળ શાળા છે કે જ્યાંથી આ ઘટનાઓ સામે આવી છે, જેને લઈને શિક્ષણ અધિકારી કચેરી દ્વારા વાલીઓની ફરિયાદો સાંભળવામાં આવી હતી અને જે ડીઓ છે તેના દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે કે કયા કારણસર જે છે તે ઘટના ઘટી છે. ચોખ્ખી રીતે જોવા જઈએ તો જે શિક્ષકોનું જે વર્તન છે તે અયોગ્ય કહી શકાય, કારણ કે વિદ્યાર્થી ગમે તેવું ગેરશિસ્ત કરે પરંતુ આ રીતની પનિશમેન્ટ છે તે હેરેસમેન્ટ છે તે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર કરી શકતી હોય એમ ડીઓનું પણ કહેવું છે. હાલ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ નીમવામાં આવી છે. બે અધિકારીઓને તપાસ આપી છે અને જે તે શાળાએ જઈ શાળાના શિક્ષકો, શાળાના સ્ટાફ અને વાલીઓના નિવેદન સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ આ બનાવને લઈને વાલીઓમાં પણ રોષ વ્યાપી ગયો છે અને પોતાના બાળકોને આવી શાળામાં કેમ શિક્ષણ આપવા માટે મોકલવા તે પણ તેઓ સવાલ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ અમાનુષી વર્તન સામે શાળા કેવું વર્તન કરે છે, શાળા શું નિર્ણય કરે છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા કેવો નિર્ણય લેવાય છે તે આગામી સમયમાં સામે આવશે. જી વિક્રમ.
બિલકુલ નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપણી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, નાની એવી અહીંયા ભૂલ, વાળ તેલ ન નાખવાની ભૂલ અને જે સજા આપવામાં આવી છે, વાળ કાપી નાખવાની સજા આપવામાં આવી છે.
વિક્રમ, નવાનગરની પ્રાથમિક શાળા હોય કે ગુરુકુળ હોય સ્વામિનારાયણ, આ બંનેના શિક્ષકોએ જે સજા આપી છે ને એનો મતલબ એ છે કે એમની ચા નહીં પીધી હોય કે એમની દાળ બગડી હશે, ઘરે કજિયો થયો હશે, એની ખીજ એમણે આ વિદ્યાર્થીઓ પર ઉતારી હોય એવું લાગી રહ્યું છે. અને મારે તો એ કહેવું છે કે એબીવીપી અને એનએસયુઆઈ ને આ સંગઠનો વારંવાર વિરોધ કરવા જાય છે, પણ આ અમાનુષી જ્યારે ત્રાસ છે, એક તેલ ન નાખવાની એક વાંકને કારણે વાળ કાપી નાખ્યા કે છોકરાઓ શિક્ષણમાં જતા શરમ અનુભવે છે, તે એની સામે પગલાં લેવા માટે દેખાવ કરવા જોઈએ. જે અવારનવાર પોતે છાસવાર આવેદનપત્ર આપતા હોય છે એમણે આવું. અહીં હું એક દાખલો પણ ટાંકીશ કે વર્ષો પહેલા મહેસાણાના ખેરાલુ સતલાસણામાં એક શિક્ષકને કેન્સર થયું હતું, એમના વાળ ઉતરી જતા હતા, ત્યારે એ વિદ્યાર્થીઓએ ગુરુને પીડા ન થાય, ગુરુની પીડા પોતાને સમજી અને બધાએ ટકા કરાવ્યા હતા, વાળ કપાવ્યા હતા. આ મીડિયાના પાના પર લખાયેલી કથા છે અને વર્ષો પૂર્વેની વાત છે. ત્યારે આ શિક્ષક અહીં જુદા છે, નવાનગર પ્રાથમિક શાળા કે સ્વામિનારાયણ ગુરુકુળ જામનગરની, આ બંને શાળાના શિક્ષકોને સજા કરવી જોઈએ કે વિદ્યાર્થીઓને વાળો એમ વર્ષે શિક્ષણને આધુનિકરણ, શિક્ષણને સંબંધ. ડીડી આપણી સાથે કેળવણી જે જિલ્લા શિક્ષણ અધિકારી છે, સાહેબ, આ બનાવ બન્યો છે જામનગરમાં, લાંછનરૂપ છે, વિદ્યાર્થીઓને જે કેળવણી છે એને માટે તમે એક તેલ ન નાખવામાં આવી સજા આપ શું કહેશો?
જામનગર જિલ્લામાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે આ ઘટના ગઈકાલે બની, એના પડઘા પણ પડ્યા. એ શાળાના શિક્ષક જે છે એને અત્યારે દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે શાળા સમક્ષ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અન્વયે કલમ 17 અન્વયે પણ નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
હા ડીઓ સાહેબ, આપણે આ બંને શાળાની સામે બંનેના શિક્ષકોને ફરજ મુક્ત કર્યા કે બંને શાળા સામે કાર્યવાહી થઈ કે?
એક શાળા જે છે નાઘેડી સ્વામિનારાયણ ગુરુકુળ, એના ટ્રસ્ટ મંડળ, એના જે તપાસ અધિકારી અમારા છે એમના દ્વારા જે પણ મને માહિતી મળેલ છે તે મુજબ એ શાળાના શિક્ષક જે છે એને દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે અન્ય શાળાના શિક્ષકને હાલ નોટિસ પણ આપણે આપવામાં આવેલ છે અને એની સામે પણ નિયમ અનુસારની કાર્યવાહી કરશું.
સર, આપે શિક્ષકોને તો દૂર કરવા, પણ શાળા સંચાલકોને પણ આમાં ફરજ પાડવી જોઈએ અથવા જવાબદાર પ્રિન્સિપાલને.
જી, મેં અગાઉ પણ આપને કીધું, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અન્વયે કલમ 17ની જે ઉલ્લંઘન થયું છે એ અન્વયે શાળા મંડળ જે છે એની સામે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ. ડીઓ વિપુલભાઈ, આપ Gujarat First સાથે જોડાયા બદલ આભાર.
જી.
વિક્રમ, તો કહી શકાય કે હવે પગલાં લેવાની શરૂઆત કરી છે, પણ જેને કહી શકાય કે માત્ર તેલ ન નાખવાને કારણે એમના જે વાળ કાપવાની ઘટનાથી સમગ્ર શિક્ષણ જગતને શરમાવે તેવું કૃત્ય આ શિક્ષકોએ કર્યું છે. જી.
બિલકુલ બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે આ નજીવી બાબત અને જેમાં ખૂબ જ મોટી સજા આપવામાં આવી છે. હવે આ બાળકો કે જે શાળાએ જવા માટે પણ અહીંયા ડરી રહ્યા છે, શરમાઈ રહ્યા છે અને આ શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના, જે રીતે ધર્મેશે પણ આખો એક જે કિસ્સો કીધો કે જ્યાં વિદ્યાર્થીઓ સરને અહીંયા જે કેન્સર થાય ને એના કારણે બધા જ અહીંયા વાળ કપાવે તેવી પણ ઘટનાઓ અગાઉ બનેલી છે, ત્યારે આ શર્મસાર ઘટના સામે આવી.